શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ સદ ધાર્મિક કથા ચેનલ. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળશું ચૈત્ર માસના શુક્લ પક્ષની એકાદશી વિશે, જેને કામદા એકાદશી કહે છે. આ એકાદશી તમામ કામનાઓને પૂર્ણ કરનાર, પાપોનો નાશ કરનાર અને પુણ્ય આપનારી છે. આ વિડીયોમાં આપણે કામદા એકાદશીની વ્રતકથા, મહિમા, પૂજનવિધિ અને ખાસ ઉપાયો વિશે જાણશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર જરૂર કરજો. જો આપ આ ચેનલ પર પ્રથમવાર આવ્યા છો તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવનારા નવા વિડીયોની જાણકારી આપને તરત મળી રહે. ધન્યવાદ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. વટપત્ર પર શયન કરતા બાલમુકુંદ ભગવાનનું સ્મરણ કરીએ. બોલો પરમગુરુ શ્રીકૃષ્ણની જય. મિત્રો, એકાદશી એટલે માસની અગિયારમી તિથિ. આ તિથિ મહિને બે વખત આવે છે, એક શુક્લ પક્ષમાં અને બીજી કૃષ્ણ પક્ષમાં. બંને એકાદશીના સ્વામી ભગવાન શ્રી વિષ્ણુ છે. કામદા એકાદશીનું મહાત્મ્ય ભગવાન શ્રીકૃષ્ણએ યુધિષ્ઠિરને કહેલું છે. આ એકાદશી પાપોને નાશ કરે છે અને અંતે મોક્ષ ફળ આપે છે. જો કોઈ જીવ ભૂલથી પણ કુયોગમાં ગયો હોય તો પણ આ વ્રતથી મુક્તિ મેળવી શકે છે. કામદા એકાદશી એટલે ઈચ્છાઓને પૂર્ણ કરનાર એકાદશી. આ દિવસે ભક્તો વ્રત, જપ, તપ અને ઉપવાસ કરે છે. ભક્તો પોતાના ઇષ્ટદેવ તરીકે શ્રીકૃષ્ણ, શ્રી નારાયણ અથવા શ્રીરામનું પૂજન કરી શકે છે. પૂજા દ્વારા મન, વાણી અને બુદ્ધિ પવિત્ર થાય છે. આ કલયુગમાં ભગવાનના નામનું જપ ખૂબ જ મહત્વનું છે. કહેવાય છે કે કલયુગ કેવલ નામાધારા, સુમીરી સુમીરી નર ઉતરેહી પારા. અર્થાત માત્ર ભગવાનના નામના સ્મરણથી જ કલયુગમાં મુક્તિ મળી શકે છે. જો કોઈ કારણવશ પૂજા અર્ચના, વ્રત કે ઉપવાસ ન કરી શકાય તો પણ ભગવાનના નામનું જપ કરીને અને ધર્મમય જીવન જીવીને પ્રભુને પ્રસન્ન કરી શકાય છે. આ રીતે જીવનમાં સત્કર્મો કરીને, શ્રદ્ધાપૂર્વક ભગવાનનું સ્મરણ કરીને આપણે મોક્ષ તરફ આગળ વધી શકીએ છીએ. આ જીવન એક પરીક્ષા છે, જ્યાં આપણને આપણી જાતને સાબિત કરવી છે. જો આપણે આ જીવનની પરીક્ષામાં પાસ થઈ જઈએ તો શુભફળની પ્રાપ્તિ થાય છે, પરંતુ જો આપણે મોહ, માયા, અહંકાર વગેરેમાં ફસાઈ જઈએ તો જીવન દલદલ જેવી પરિસ્થિતિમાં ફસાઈ શકે છે. આ સંસારથી મળતું બધું અહીં જ રહી જશે. આપણે ધર્મશાળામાં જેમ થોડા સમય માટે રોકાઈએ છીએ, તેવી જ રીતે આ ધરતી પર થોડી વાર માટે આવ્યા છીએ. જેમ આવ્યા તેમ જ જવાનું છે. આજીવનના મધ્યનો સમયગાળો મહત્વનો છે, જેમાં આપણે જાગૃત અવસ્થામાં જીવીએ છીએ. આ અવધિમાં આપણને નજીજ કર્મોના ફળ ભોગવવાના છે અને એ પણ ધર્મમય આચરણ સાથે.
તેથી જરૂરી છે કે આપણે સારા કર્મ કરીએ અને સાથે ભગવાનની ભક્તિ પણ કરીએ. આપના ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ અને નર્ક વગેરેના વિચાર સાથે માણસને સારા માર્ગે ચાલવા માટે વ્રત, જપ, તપ અને ઉપવાસનું મહત્વ સમજાવ્યું છે. એકાદશીનું પણ એવું જ વિશેષ મહાત્મ્ય છે. આ તિથિ મહિને બે વાર આવે છે અને વર્ષે કુલ ચોવીસ વાર આવે છે. જ્યારે પુરુષોત્તમ માસ આવે છે ત્યારે બે વધીને કુલ છવ્વીસ એકાદશી થાય છે. જો કોઈ છવ્વીસ એકાદશીનું વ્રત ન કરી શકે તો દેવ ઉઠની એકાદશી અને દેવશયની એકાદશીનું વ્રત પણ કરી શકાય છે અને જો એ પણ શક્ય ન હોય તો ફક્ત પ્રભુના નામનો જપ કરવો જોઈએ. તીર્થસ્થાનોમાં જઈને સ્નાન, દાન, જપ કરી શકાય છે અથવા ઘરમાં રહીને પણ પવિત્ર તીર્થોનું સ્મરણ કરીને આ બધું કરી શકાય છે. જે ભક્તો એકાદશીનું વ્રત કરે છે તેઓ વહેલા ઉઠીને ભગવાનનું સ્મરણ કરીને સ્નાન કરે છે. પછી ઘરના મંદિરમાં ભગવાનના સ્વરૂપની પૂજા કરે છે. મૂર્તિ કે ફોટો હોય તેના ધૂપ, દીપ, નૈવેદ્ય, અક્ષત, ફળ વગેરેથી પૂજન થાય છે. માતા તુલસીજીની પૂજા અને પીપળા વૃક્ષનું પૂજન પણ થાય છે. તુલસીના પર્ણ ભગવાનના ચરણોમાં અર્પણ કર્યા પછી ભગવાન સેવા સ્વીકારે છે. તુલસીજીને દીપદાન કરવું, પીપળાને જળ અર્પિત કરવું, પિતૃઓનું સ્મરણ કરવું, ગીતાજી અને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો બધું ઉત્તમ માનવામાં આવે છે. આજે એકાદશી પર આપણે શું કરવું જોઈએ? ભગવાનનું પૂજન, સાધ્ય હોય તેટલું દાન, પુણ્ય, પ્રભુના નામનો જપ, શ્રદ્ધાપૂર્વક ગીતાજી, સહસ્ત્ર નામનો પાઠ, તુલસી અને પીપળાનું પૂજન, ધર્મમય જીવન જીવવાનો સંકલ્પ. વ્રતના બીજા દિવસે એટલે દ્વાદશી પર વ્રતનું ઉદ્યાપન કરવું જોઈએ. જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી ધર્મમય કાર્ય કરવું જોઈએ. ભગવાનની પૂજા ન પણ થાય તો પણ સત્કારમાં સારા કર્મ એ પણ ભક્તિ સમાન છે, કારણ કે સાચો માર્ગ એ જ પ્રભુનો માર્ગ છે. અને જે માણસ ધર્મમય જીવન જીવે છે, સત્ય અને નિષ્ઠાથી કાર્ય કરે છે, તે ખુદ પ્રભુનું સાક્ષાત સ્વરૂપ બને છે. એકાદશીનું વ્રત નિયમિત રીતે કરવું જોઈએ, કારણ કે તે જીવનમાં અનેક લાભ આપે છે. સ્કંદ પુરાણમાં પણ જણાવાયું છે કે મોટી આપત્તિ હોય કે આનંદનો પ્રસંગ હોય, છતાં પણ એકાદશીનું વ્રત ન છોડવું જોઈએ. જે લોકો ભગવાન વિષ્ણુને દીક્ષા લઈને ભજે છે તે વૈષ્ણવ કહેવાય છે અને તેઓએ મહિનાની બંને એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. શ્રી હરિનું ભક્તિપૂર્વક પૂજન કરવાથી આરોગ્ય, યશ, સૌભાગ્ય, વંશવૃદ્ધિ અને ઘરમાં સુખ શાંતિની પ્રાપ્તિ થાય છે. દરેક મનોકામના પૂર્ણ થાય છે. વ્રત અને ઉપવાસ. એકાદશીના દિવસે ઉપવાસ કરવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો કોઈ ભક્ત ઉપવાસ કરવા અસમર્થ હોય તો તેઓ માત્ર ફરજિયાત ખોરાક લઈ શકે છે, એવું જ ખાવું કે જે શરીર સહન કરે. આ દિવસે કાંસાના વાસણનો ઉપયોગ ટાળવો જોઈએ. માંસ, મદિરા, મસૂર, ચણા, ડુંગળી, લસણ, શાક વગેરેનો ત્યાગ કરવો. સ્ત્રી સંગ, નિદ્રા અને દિનકાળે સૂવું નહીં. રાત્રે પૃથ્વી પર સૂવું જોઈએ. જે ભક્તો વ્રત કરે છે તેઓએ દિવસમાં વારંવાર જળ ન પીવું જોઈએ. તાંબુલ પાન ન ખાવું જોઈએ. જો અશક્તિ લાગે તો થોડું જળ લઈ શકાય છે. શારીરિક નિયમો. વિષ્ણુ રહસ્ય ગ્રંથમાં કહેવાયું છે કે વ્રત કરનાર વ્યક્તિએ તેલ લગાવવો ન જોઈએ.
માથામાં તેલ કે શરીરે લેપ લગાવવો નહીં. ચોરી, હિંસા અને અન્ય પાપોથી દૂર રહીને એકાદશીના દિવસે શ્રી વિષ્ણુનું નામજપ કરવો જોઈએ. અષ્ટાક્ષર મંત્ર ઓમ નમો નારાયણાય આ મંત્રનો જપ કરવો. ભગવાનને પ્રાર્થના કરવી કે હે પ્રભુ, આજે મેં આપનું એકાદશી વ્રત કર્યું છે. નાથ, હું બારસના દિવસે ઉદ્યાપન પાણું કરીશ. કૃપા કરીને મારી સેવાનો સ્વીકાર કરો. સ્ત્રીઓ માટે વિશેષ. મત્સ્ય પુરાણમાં કહેલું છે કે સ્ત્રીઓ રજસ્વલા અવસ્થામાં પણ એકાદશી વ્રત રાખી શકે છે. રજસ્વાન હોવા છતાં ભોજન ટાળીને ઉપવાસ કરવો શ્રેયસ્કર છે. ભલે બહારગામ જવું પડે, ઘરમાં સૂતક હોય તો પણ એકાદશીનું વ્રત છોડી ન દેવું. વિશેષ નિયમો. દ્વાદશીના દિવસે રાંધેલો ભાત ખાવું શુભ માનવામાં આવે છે, પણ એકાદશીના દિવસે ભાત ન ખાવું. ડુંગળી, લસણ વગેરેનું સંપૂર્ણ ત્યાગ કરવો. વ્રતના પ્રકાર. એકાદશીનું વ્રત મુખ્યત્વે ત્રણ રીતે કરવામાં આવે છે. એક. નિરાહાર, આખો દિવસ કંઈ પણ ન ખાવું. બે. ફળાહાર, ફક્ત ફળ કે હળવા ખોરાક લેવો. ત્રણ. એક ટાઈમ ભોજન, કોઈ શારીરિક અશક્તિ હોય તો માત્ર એક વખત જ ભોજન લેવું. બાળકો, વૃદ્ધો, ગર્ભવતી મહિલાઓ અથવા કાર્યરત વ્યસ્ત ભક્તો એક ટાઈમ ભોજન લઈ શકે છે. શરીરની ક્ષમતા મુજબ વ્રત કરવું અને શક્તિ હોય તો જ તપ જપ કરવો જોઈએ, નહીંતર ભગવાનના નામજપ અને સારા કર્મોથી પણ પુણ્ય પ્રાપ્ત થાય છે. હું શરીર સાધનરૂપ છે, એટલે પહેલા શરીરનું ધ્યાન રાખવું જરૂરી છે, જેથી એકાદશીના દિવસે ઉપવાસ ન થઈ શકે તો પણ ચિંતા કરવાની જરૂર નથી. સાંજના સમયે એક ટાઈમ સાદું અને સાત્વિક ભોજન લઈ શકાય. પ્રભુ ભક્તિ અને પવિત્ર આચરણ. પ્રભુનું સ્મરણ મન અને હૃદયથી કરવું, ભાવ શુભ રાખવો. તલ મેળવીને જળથી સ્નાન કરવું જોઈએ, જેથી અજાણતા થઈ ગયેલા દોષ અને પાપમાંથી મુક્તિ મળે. આજે સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપવો. તલના જળથી અર્ઘ્ય આપીને ગાયત્રી મંત્ર અથવા વિષ્ણુ મંત્રનો જપ કરવો. સૂર્ય ભગવાન સાક્ષાત વિષ્ણુનું સ્વરૂપ છે. પિતૃઓ માટે આજના દિવસે પિતૃ નિમિત્તે પણ એકાદશીનું વ્રત કરવું, ગીતાજીનો પાઠ કરવો અથવા સાંભળવો, દાન કરવું બધું ઉત્તમ છે. યોગ્ય સંકલ્પ સાથે આ વ્રત કરવું. દૈનિક નિયમો. આજના દિવસે સાબુનો ઉપયોગ ન કરવો. સાદા પાણીથી સ્નાન કરવું. તીર્થ સ્થળે જેવી રીતે સ્નાન કરીએ એ રીતે ઘેર પણ પવિત્રતાથી સ્નાન કરવું. નખ અને વાળ કાપવા નહીં. ઘરની ભારે સફાઈ પણ ટાળવી. જેમ દિવાળીના દિવસે અથવા અમાવાસ્યાના દિવસે કરીએ તેમ નહીં કરવું. બ્રહ્મચર્યનું પાલન કરવું. ક્રોધ, નિંદા અને કૂથડીથી બચવું. ભગવાનને અર્પિત કરેલો પ્રસાદ ભોગ સ્વરૂપે લઈ શકાય છે. આહારમાં ત્યાગ. આ દિવસે ગાજર, ગોભી, પાલક, રીંગણા, ચણા અને મસૂર જેવી દાળનો ત્યાગ કરવો જોઈએ.
ભક્તિનું મહત્વ. જ્યારે માનવ એકલો હોય કે દુઃખી હોય ત્યારે પ્રભુનું સ્મરણ થતું હોય છે, પરંતુ જો સુખના સમયે પણ પ્રભુ સ્મરણ થાય તો ઉત્તમ ગતિ પ્રાપ્ત થાય છે. શ્રીકૃષ્ણએ ભગવદ્ ગીતામાં કહ્યું છે કે ચાર પ્રકારના ભક્તો મને ભજે છે. એક, દુઃખી આર્ત. બે, મનોકામનાવા. ત્રણ, મોક્ષ ઇચ્છનારા. ચાર, જ્ઞાની. આ બધામાં જ્ઞાની ભક્ત મને અત્યંત પ્રિય છે. જીવનમાં કર્મ અને ભક્તિ. આપણું કામ માત્ર કર્મ કરવાનું છે. જે ફરજ ભગવાને આપી છે તે ભક્તિભાવથી કરવી. મુક્તિ આપમેળે મળશે, ચિંતા કરવી નહીં. સત્ય અને ધર્મના માર્ગે ચાલીએ તો પ્રભુની કૃપા અવશ્ય મળે. સેવાનો સંદેશ. એકાદશીના દિવસે અથવા રોજે ગાય સહિત દરેક પશુ પંખીની સેવા કરવી જોઈએ. જરૂરિયાતમંદને દાન કરવું, પણ ઉછીનું લઈને નહીં. જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી પ્રેમ અને ભક્તિથી સેવા કરવી. હા મિત્રો, એકાદશીનું મહાત્મય અત્યંત વિશાળ છે. હવે આપણે ચૈત્ર મહિનાની શુક્લ પક્ષની એકાદશીની વ્રતકથા સાંભળીએ. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. એક વખત ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રીકૃષ્ણને વિનંતી કરી, હે પ્રભુ, તમને કરોડો વંદન. કૃપા કરીને ચૈત્ર માસની શુક્લ પક્ષની એકાદશી વિશે મને વિગતવાર કહો. શ્રીકૃષ્ણ કહે છે, હે રાજન, હું તને એક પ્રાચીન ઘટના કહું છું જે વશિષ્ઠજીએ રાજા દિલીપને કહી હતી. દિલીપે વશિષ્ઠજીને પૂછ્યું હતું કે, હે ગુરુદેવ, ચૈત્ર મહિનાની શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે? ક્યાં દેવની પૂજા થાય છે? વશિષ્ઠજીએ જવાબ આપ્યો, હે રાજન, આ એકાદશીનું નામ કામદા એકાદશી છે. આ બધા પાપોને નાશ કરતી અને સંતાન પ્રાપ્તિ કરાવતી શુભ તિથિ છે. આ વ્રતના પુણ્યથી પાતાળમાં પડેલો પણ મુક્તિ પામે છે અને સ્વર્ગ પ્રાપ્ત કરે છે. પછી વશિષ્ઠજીએ કામદા એકાદશીનું મહાત્મય વર્ણવવાનું શરૂ કર્યું. પ્રાચીન સમયમાં ભોગીપુર નામના શહેરમાં પુંડરીક નામના રાજા રાજ કરે છે. તે શહેર ખૂબ વૈભવશાળી હતું. ત્યાં અનેક અપ્સરાઓ, ગંધર્વો અને કિન્નરો નિવાસ કરતા હતા. એ શહેરમાં લલિતા અને લલિત નામના પતિ પત્ની રહેતા હતા. તેઓ એકબીજાને ખૂબ પ્રેમ કરતા અને એકબીજાથી અલગ થવું પણ તેમને સહન ન થતું. એકવાર રાજા પુંડરીક પોતાની સભામાં બેઠા હતા, જ્યાં અનેક ગંધર્વો સંગીત પ્રસ્તુત કરતા હતા. લલિત પણ તેમાંથી એક હતો. તેની પત્ની લલિતા તે વખતે હાજર ન હતી. તે પત્નીની યાદમાં તણાઈ જતા તેણે અવ્યવસ્થિત ગીત ગાવાનું શરૂ કર્યું. નાગરાજ કર્કોટકને આ ગીત પસંદ ન આવ્યું અને તેણે રાજા પુંડરીક પાસે ફરિયાદ કરી. રાજા ક્રોધિત થયા અને લલિતને શાપ આપ્યો, હે દુષ્ટ, તું મારી સામે ગાઈ રહ્યો છે, છતાં તારા મનમાં તારી પત્નીનો વિચારો છે. તેથી તું હવે રાક્ષસ બની જશે. તું મનુષ્યમાં જ જન્મીને રાક્ષસ જેવું કાચું માંસ ખાવું પડશે. હવે તું તારા કર્મોનું ફળ ભોગવ. શાપ મળતા લલિત તરત જ એક વિકરાળ રાક્ષસ બની ગયો. તેનું મુખ ભયાનક બની ગયું, આંખો સૂર્યચંદ્ર સમાન તેજસ્વી થઈ ગઈ, શરીરમાંથી આગ નીકળવા લાગી. તેના વાળ પર્વત પર ઉગેલા વૃક્ષ જેવી રીતે દેખાતા હતા. તેની ભુજાઓ ખૂબ લાંબી બની ગઈ.
અને આખું શરીર બહુ મોટું થઈ ગયું. રાક્ષસ બની જવાથી તેને ખૂબ દુઃખ મળ્યું. તેણે ઘોર વનમાં નિવાસ શરૂ કર્યો. જ્યારે લલિતાની પત્ની લલિતાએ આ દુઃખદ ઘટના અંગે જાણ્યું ત્યારે તે અત્યંત દુઃખી થઈ. તે સતત વિચારી રહી હતી કે હવે શું કરવું, ક્યાં જવું? આ તરફ લલિત રાક્ષસ તરીકે વનમાં ભટકી રહ્યો. લલિતા પોતાના પતિ રાક્ષસ બની ગયા પછી સતત તેમની પાછળ રહી રહીને દુઃખ સહન કરતી હતી. એક દિવસ પોતાના પતિના ઉદ્ધાર માટે પગપાળા ફરતી ફરતી તે વિંધ્યાચાર પર્વત પર પહોંચી. ત્યાં તેણે શૃંગી ઋષિનો આશ્રમ જોયો. તે આશ્રમમાં જઈને ઋષિને પ્રણામ કર્યા. શૃંગી ઋષિએ આશ્ચર્યથી પૂછ્યું, હે સુભાગ્યવતી સ્ત્રી, તું કોણ છે? અહીં શા માટે આવી છે? લલિતાએ વિનમ્રતાથી જવાબ આપ્યો, હે મુનિશ્રેષ્ઠ, હું લલિતા છું. વિરેન્દ્ર નામના ગંધર્વની પુત્રી છું. મારા પતિ રાજા પુંડરીકના શાપથી રાક્ષસ બની ગયા છે. હું ખૂબ દુઃખી છું. કૃપા કરીને મને કોઈ ઉપાય બતાવો જેથી મારા પતિને મુક્તિ મળી શકે. શૃંગી ઋષિએ કહ્યું, હે ગંધર્વ કન્યા, તું ચૈત્ર માસના શુક્લ પક્ષની એકાદશી, જેને કામદા એકાદશી કહે છે, તેનું વ્રત કર. આ એકાદશી સર્વ પાપોને નષ્ટ કરતી છે. જો તું શ્રદ્ધાપૂર્વક આ વ્રત કરી તેની પુણ્યફળની અર્પણા તારા પતિને કરશે તો તેઓ રાક્ષસ યોનિમાંથી મુક્ત થઈ જશે. ઋષિના વચનો સાંભળી લલિતા ખૂબ જ આનંદિત થઈ. તેણે શ્રદ્ધાપૂર્વક કામદા એકાદશીનું વ્રત કર્યું. દ્વાદશીના દિવસે બ્રાહ્મણોની ઉપસ્થિતિમાં વ્રત પૂર્ણ કરીને તેણે ભગવાન પાસે પ્રાર્થના કરી, હે ભગવાન, જો મેં શ્રદ્ધાથી વ્રત કર્યું છે તો તેનું ફળ મારા પતિને મળે, જેથી તેઓ રાક્ષસ યોનિમાંથી મુક્ત થાય. લલિતાની આ પ્રાર્થનાથી તેના પતિ રાક્ષસ યોનિમાંથી તરત મુક્ત થઈ ગયા. તેઓ પોતાના મૂળ સ્વરૂપમાં પાછા ફર્યા. તેઓ સુંદર વસ્ત્રો અને આભૂષણોથી યુક્ત થયા અને લલિતાની સાથે ફરીથી આનંદપૂર્વક જીવવા લાગ્યા. આ પછી તેઓ પુષ્પક વિમાનમાં બેસીને સ્વર્ગલોક ચાલ્યા ગયા. આ કથા કહેતા ભગવાન શ્રીકૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે, હે રાજન, કામદા એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. આ એકાદશી બ્રહ્મા હત્યા જેવા મહાપાપોનું નાશ કરે છે, પિશાચ યોનિમાંથી મુક્તિ આપે છે. જે વ્યક્તિ આ કથા વાંચે છે કે સાંભળે છે તેને બાજપેયી યજ્ઞ જેટલું પુણ્ય મળે છે. વરાહ પુરાણમાં પણ કહેવામાં આવ્યું છે કે ચૈત્ર માસની શુક્લ પક્ષની કામદા એકાદશી લોક કલ્યાણ માટે ઉત્તમ છે. બોલો લક્ષ્મીપતિ શ્રી નારાયણની જય. મિત્રો, આજે આપણે કામદા એકાદશીની કથા, મહિમા અને પૂજનવિધિ વિશે જાણ્યું. આશા છે કે તમને આ કથા પસંદ આવી હશે. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનો હરિબોલો. મંગલમૂર્તિ શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય. જય શ્રીકૃષ્ણ. મિત્રો, સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રીકૃષ્ણ. Radhe Radhe.